નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરમાં ગત તારીખ અઢાર જાન્યુઆરીના રોજ હરણી વિસ્તારમાં આવેલ લેકઝોન ખાતે બોટ દુર્ઘટના સર્જાઈ હતી. આ બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો સહિત બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા. આ ગોઝારી ઘટના બાદ vadodara શહેર ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી છે અને સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી વિવિધ વિસ્તારોમાંથી ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડી જતા સોથી વધુ સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરમાં ગત તારીખ અઢાર જાન્યુઆરીના રોજ હરણી વિસ્તારમાં આવેલ લેકઝોન ખાતે વાઘોડિયા રોડની સનરાઈઝ શાળાના બાળકોને પ્રવાસે લાવવામાં આવ્યા હતા, જ્યાં બાળકો બોટિંગની મજા માણી રહ્યા હતા. દરમિયાન બોટમાં વજન વધી જતા બોટ પલટી ગઈ હતી અને બાર માસૂમ બાળકો સહિત બે શિક્ષિકાઓના જીવન દીપક બુઝાઈ ગયા હતા. આ ગોઝારી ઘટના બાદ vadodara શહેર ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી છે અને આજે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી વિવિધ વિસ્તારોમાંથી ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડી જતા સોથી વધુ સ્કૂલ વાન અને રિક્ષા ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે vadodara ટ્રાફિક શાખાના ડીસીપી જ્યોતિ પટેલે જણાવ્યું હતું કે આજરોજ વહેલી સવારથી ટ્રાફિકની સ્પેશિયલ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં અલગ અલગ વિસ્તારોમાં પંદરથી વધુ ટીમો રોડ પર ઉતરી છે અને સ્કૂલ વર્ધીના વાહનોમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડીને બાળકોના જીવ જોખમમાં મૂકીને શાળાએ લેવા અને મૂકવા જતા સ્કૂલ વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી સોથી વધુ સ્કૂલ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. સાથે આગામી દિવસોમાં પણ ટ્રાફિક શાખાની બે ટીમો દ્વારા બાળકોના જીવ જોખમમાં મૂકતા સ્કૂલ વાહનો સામે ઝુંબેશ કાર્યરત રાખવામાં આવશે.
સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે સરકારશ્રીએ નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એ એને નિયંત્રણ વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ પંદરેક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ સો જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, રોંગ સાઈડ અથવા તો ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડી એવી રિક્ષા સામે કાર્યવાહી કરવામાં આવી છે? કયા પ્રકારની કાર્યવાહી?
જી, નિયત મર્યાદા કરતાં વધુ જે બાળકોને બેસાડીને લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે.
સ્પેશિયલ ઝુંબેશ છે, હજુ કેટલા દિવસ ચાલવાની છે?
vadodara શહેર ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ સતત હવે એ જ કામગીરી કરશે કે જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા વધુ મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકો અને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે.
બીજી વાત આવે કે ડમ્પર ચાલકને બધા જે સમય મર્યાદા પહેલાં જ vadodara શહેરમાં પ્રવેશ કરતા હોય છે, તો એની સામે બી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
બિલકુલ, આપને કીધું એમ ગયા અઠવાડિયેથી જ એક સ્પેશિયલ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે vadodara શહેર ટ્રાફિક દ્વારા, અને એ બે ટીમો ફક્ત ને ફક્ત જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન અહીંયા vadodara શહેરમાં પ્રવેશ કરે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. તેમજ જે બાળકો સ્કૂલના સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જાય છે અને નિયત મર્યાદા કરતાં અથવા તો સ્પીડ ડ્રાઇવિંગ કરે છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરીને બાળકોની જિંદગી જોખમમાં મૂકે છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જ આ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે.
Thank you.